કેમ છે યુટ્યુબ ફેમિલી? મજામાં તો મજા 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 છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. તો પહેલાં તો બધા મિત્રોને મહાદેવ અને જય દ્વારકાધીશ.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ, જો આપણે વ્લોગ ચાલુ કર્યો છે સવારના કેટલા વાગે? 8:15 વાગ્યા છે. ભાઈ, કાલે જ આપણે બ્લોગમાં વાત કરી હતી ઉતાર્યો એમાં કે ભાઈ કાલ છેલ્લો દિવસ છે, આપણે હવે જવાનું નથી. પણ તો એ ભાઈ એક દિનનું કામ બાકી રહી જતું હતું. આજ જવાનું, આજ ફાઇનલી છેલ્લો દિવસ છે, આપણે જવાનું છે. અને જો બતાડી દો સૂરજ દાદા કેટલા વાગ્યા, જો તમને જો આ ભાઈ સવાર સવારમાં સૂર્યનારાયણ દાદાના ભગવાનના દર્શન થઈ જાય ને આપણા માટે એ બહુ છે, બહુ. અત્યારે ભાઈ ગરમી બહુ પડે છે અત્યારે તો.
ઘર ભેગું થાને ભાઈ.
બીજી વાત એક કરવાની હતી કે આપણે તમારા માટે એક surprise છે. આપણે તમને ખબર છે થોડા દિવસ પહેલાં એક ગાડી લીધી હતી,
अरे देवा, ये गड़बड़ है बाबा।
જે આપણે સેન્ટ કડિયા માલ ને સેન્ટિંગના માલ આપણે હારતા હોય તો તમને ખબર છે construction જોડાયેલા તો એ માલ હારતા હોય. પણ પાછી હજી એક surprise છે કે એના હારે ગયા મહિને ટૂંકમાં ગાડી લીધી હતી અને પછી આ મહિને નવી નવી હજી એક પાછી આવે છે. તો ભાઈ તમારે ભાઈનું હાલે નીકળ્યું કે જી કયો હોય તમે હકીકત લડી જ લેવાની, બાકા છીકી જ બોલવાની, બીજી વાત નહીં, જે થવું હોય થાય. ભાઈ બધા કહેતા સુખનો સૂરજ ઉગાવવો હોય તો આપણે લોન લેવી પડે. એકની આવી ગઈ છે અને બીજાની પ્રોસેસ ચાલુ છે. તો જોજો હવે આવશે મજા ભાઈ. બધા ભડકે બરસે ભડકે, મારા દીકરા ભડના દીકરા કેવી રીતે કરે છે
ઘર ભેગું થાને ભાઈ.
એ ઉપરવાળો ધ્યાન રાખે ભાઈ. આપણે ચિંતા કરવાની થતી નથી, આપણે આપણું કામ કરીને રાખવાનું છે અને એ પણ આપણે ધંધા માટે જ લઈ હું જોઈએ તમને બતાડીશ. અત્યારે તમારા માટે surprise છે. તો ચાલો મળીએ ત્યાં સુધી નેક્સ્ટ મિની વ્લોગમાં. બસ આ બ્લોગ અહીં પૂરું. મહાદેવ, જય દ્વારકાધીશ.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ।